બાળ તસ્કરી કૌભાંડનો પર્દાફાશ થયો. મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. Ahmedabad જિલ્લાના ધોળકામાં બાળ તસ્કરીનું રાષ્ટ્રીય નેટવર્ક ઝડપાયું. 7 મહિનાની બાળકીના અપહરણ કેસમાં ધોળકા ટાઉન પોલીસે કરેલી તપાસમાં બાળકોના આંતરરાજ્ય તસ્કરીના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ કેસમાં મનીષા સોલંકી નામની યુવતી મુખ્ય માસ્ટરમાઇન્ડ છે અને તેણે અત્યાર સુધીમાં 4 બાળકોનું અપહરણ કરી હૈદરાબાદ અને મુંબઈના એજન્ટો સાથે મળી નિસંતાન દંપતી સાથે સોદો કર્યો હતો. ધોળકામાં બાળકીનું અપહરણ કરવા માટે તેણે બિનલ અને જયેશ રાઠોડની મદદ લીધી. જોકે ઔરંગાબાદમાં એજન્ટ નિસંતાન દંપતીને બાળક પહોંચતું કરે તે પહેલાં જ અમદાવાદ ગ્રામ્ય પોલીસે તમામને ઝડપી બાળકીને સલામત રીતે છોડાવી હતી. દેશમાં ચાલતા બાળ તસ્કરીના મોટા કૌભાંડનો ખુલાસો થવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. આરોપીઓ નવજાતથી લઈ 6 માસ સુધીના બાળકો નિસંતાન દંપતીને વેચતા હતા. મનીષાને કેટલાક એજન્ટોએ ઓફર કરી હતી કે કેટલાક નિસંતાન દંપતી આઈવીએફની પ્રોસેસ કરવાને બદલે નવજાત શિશુથી માંડીને 6 મહિના સુધીના બાળકોની ખાસ ડિમાન્ડ કરે છે. જેમાં મનીષાને 2થી 3 લાખ રૂપિયા મળતા હોવાથી તેણે અગાઉ 4 બાળકોના અપહરણ કર્યા હતા, જેમાં હૈદરાબાદમાં 3 અને મુંબઈમાં 1 બાળક એજન્ટને સોંપ્યું હતું. મનીષા સોલંકીના પતિની પણ બાળ તસ્કરી કેસમાં સંડોવણી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ ફોન લોકેશનના આધારે ઔરંગાબાદ ક્રાઇમની મદદ લઈ અગાઉથી તમામને ટ્રેસ કરી અને ઝડપી લીધા હતા.
બાળક ચોરીને લઈ ગયા હોય યા બાળકનું અપહરણ કરીને લઈ ગયો હોય એવી શક્યતા છે. તો એને આધારે અમે ટેકનિકલ એનાલિસિસ કરીને એનો નંબર મેળવ્યો ઓર એની લોકેશન ત્યાં ઔરંગાબાદ હતી. ઓર પછી ત્યાં ઔરંગાબાદની ક્રાઇમ બ્રાન્ચ છે એને જોડે અમે સંકલન કરીને ત્યાંથી જો એને બંને લેડીઝને ત્યાંથી ઉપાડી હતી. ઓર પછી એને સાથે એક જયેશ નામનો એક છોકરો હતો, એને પણ ત્યાંથી અરેસ્ટ કર્યો હતો. પછી અમારી ટીમ ત્યાં પહોંચીને એ જે બાળક જેને ડિલિવર કરવાનો હતો એ વચ્ચેનો એક એજન્ટ છે જેનું નામ સમાધાન જગતા, પછી અત્યારે 4 લોકોને અરેસ્ટ કર્યા છે. આ પર્ટિક્યુલર કેસમાં એને જે 1.5 લાખમાં એમનો સોદો થયો હતો. એના જે સિદ્ધાંત જગતાપ છે એ આગળ જે 2.5 લાખમાં જે આગળ વેચવાનો હતો, તો એ બાકી બીજા જે છે બાળકો છે એમાં લગભગ એની 2થી 3 લાખમાં જો એને આનું બધો સોદો કરતા હતા. સમાધાનની ક્રિમિનલ હિસ્ટ્રી એવી છે કે એના ઉપર અત્યાર સુધી 5 કેસો થયેલા છે, જેમાં મારામારીનો કેસ છે, અપહરણનો પણ કેસ છે, એનો એક ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતો માણસ છે.
એ સમાધાન સાથે કઈ રીતે સંપર્કમાં આવ્યા છે એની અત્યારે ડિટેલ્ડ ઇન્ટ્રોગેશન અમારી ચાલુ છે. પણ એમની જે તમામ જે એગ ડોનર છે એને જે વચ્ચેના જે એજન્ટો છે તમામનો એક વોટ્સઅપને મારફતી અને જે સોશિયલ મીડિયાને મારફતી એને એકબીજાને કોન્ટેક્ટમાં આવતા હતા. એને બધા જે છે એ કોઈના કોઈ આઈવીએફ સેન્ટર સાથે જોડાયેલા હતા. તો એને ખબર હતી કે જે કોણ ચાઇલ્ડલેસ કપલ છે, એને અત્યારે જે બાળકની કેટલી ડિમાન્ડ છે, એ બધી વસ્તુ એમને ખબર હતી. તો આ રીતે જે સિદ્ધાંત અને સિદ્ધાંત ઉર્ફે સમાધાન એમણે જોડે સંપર્કમાં આવ્યો હતો.
પાંચે પાંચ બાળકોના આખી ગેંગ સેમ હતી કે અલગ અલગ?
આ જે છે, આ જે મનીષા જે છે, મનીષા ના સિર્ફ જે સિદ્ધાંતને બાળક આપ્યો હતો, બાકી બીજાને પણ બાળક આપેલું છે. હવે કોને આપેલું છે આ અત્યારે જે અમારો તપાસનો વિષય છે.